ગત રાત્રિ આવેલ ભયંકર વાવાઝોડાએ માલપુર તાલુકાના સાતરડા ગામે કહેર વર્તાવ્યો હતો. વિસ્તારની અંદર ઘણા મકાનોની દિવાલો તૂટી ગઈ હતી, પતરા ઉડી ગયા હતા અને લોકો બેહાલ બન્યા હતા. વીજ કંપનીના થાંભલા, વૃક્ષો પણ પડી ગયા હતા. રાત્રે જ સાતરડા સરપંચ અને મિત્ર વર્તુળ સાથે મળીને સ્થળ પર જઈને પરિસ્થિતિ જોઈ અને નુકસાન અંગેનો તાગ મેળવીને સવારે વહેલા ફરીથી જઈને સર્વે કરીને ફોટોગ્રાફ અને આધાર કાર્ડ સાથે વહીવટી તંત્રને આ અંગે જાણ કરી હતી. સાથે માલપુર પ્રમુખ, મંડળ પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારીને ટેલિફોનિક વાત કરી જાણ કરી હતી, જેથી કરીને લોકોને ઝડપથી સહાય મળે અને લોકોના ઘરની છત ઢંકાય. ગત રાત્રિ આવેલ ભયંકર વાવાઝોડાએ માલપુર તાલુકાના સાતરડા ગામે કહેર વર્તાવ્યો હતો. વિસ્તારની અંદર ઘણા મકાનોની દિવાલો તૂટી ગઈ હતી, પતરા ઉડી ગયા હતા અને લોકો બેહાલ બન્યા હતા. વીજ કંપનીના થાંભલા, વૃક્ષો પણ પડી ગયા હતા. રાત્રે જ સાતરડા સરપંચ અને મિત્ર વર્તુળ સાથે મળીને સ્થળ પર જઈને પરિસ્થિતિ જોઈ અને નુકસાન અંગેનો તાગ મેળવીને સવારે વહેલા ફરીથી જઈને સર્વે કરીને ફોટોગ્રાફ અને આધાર કાર્ડ સાથે વહીવટી તંત્રને આ અંગે જાણ કરી હતી. સાથે માલપુર પ્રમુખ, મંડળ પ્રમુખ અને તાલુકા વિકાસ અધિકારીને ટેલિફોનિક વાત કરી જાણ કરી હતી, જેથી કરીને લોકોને ઝડપથી સહાય મળે અને લોકોના ઘરની છત ઢંકાય.